જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે પરિવર્તિની એકાદશી, કે જેને વામન એકાદશી, જળજીલણી એકાદશી અને ડોલ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે આ અગિયારસની વ્રત કથાનો મહિમા, પૂજા વિધિ વિશે જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરજો. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુએ નિંદ્રાસનમાં પોતાનું પડખું ફેરવ્યું હતું, તેથી જ તેને પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ એકાદશીને જળજીલણી એકાદશી, પદ્મા એકાદશી અને ડોલ અગિયારસ કે દાણ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે, જે બધી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જયંતી એકાદશી એટલે કે પરિવર્તિની એકાદશી પણ તેમાંથી જ એક છે, જેનું સનાતન ધર્મના લોકો માટે ખાસ મહત્વ છે. ભાદરવા મહિનામાં આવનાર શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુના વામન અવતારનું ધ્યાન કરતા તેમને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવીને ભગવાન વિષ્ણુને કુમકુમ અક્ષત ચડાવવા, દીવાથી આરતી ઉતારી ભોગ લગાવવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. શક્ય હોય તો તુલસીની માળાથી જાપ કરો. ત્યારબાદ સાંજના સમયે ભગવાન વિષ્ણુને મંદિર અથવા તેમની મૂર્તિ સમક્ષ ભજન કીર્તન કરવા અને આખો દિવસ ફળાર કરી ઉપવાસ કરવો. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સહિત દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આ જીવનમાં ધન અને સુખની પ્રાપ્તિ તો થાય જ છે, પણ પરલોકમાં પણ આ એકાદશીના પુણ્યથી ઉત્તમ સ્થાન પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે આ દિવસે ચોખા, દહીં અને ચાંદીની વસ્તુનું દાન કરવું ઉત્તમ ફળદાયી માનવામાં આવે છે. જે લોકો કોઈ કારણથી આ એકાદશીનું વ્રત નથી કરી શકતા, તેમણે આ દિવસે ભગવાન વિષ્ણુના જુદા જુદા અવતારોની કથા સાંભળવી, વિષ્ણુ સહસ્ત્રનામ તેમજ રામાયણનો પાઠ કરવો. માનવામાં આવે છે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ ચાર મહિના ભગવાન વિષ્ણુ સૂતા રહે છે. આ ચાર મહિનાને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ દિવસો દરમિયાન કોઈ માંગલિક કાર્યો કરવામાં નથી આવતા. ચાર મહિના પછી દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી જાગે છે. આ ઉપરાંત આ એકાદશીને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. આ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની કથા સાંભળવામાં આવે છે.
કહેવાય છે કે પરિવર્તિની એકાદશીનું વ્રત કરવાથી વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે વિષ્ણુજીના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. પદ્મપુરાણમાં આ દિવસે વામન અવતારની પૂજાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વૈદિક પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનામાં આવનાર શુક્લ પક્ષની તિથિનો આરંભ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસે મોડી રાત્રે દસ ને ત્રીસ મિનિટથી થઈ રહ્યો છે, જેનું સમાપન બીજા દિવસ એટલે કે ચૌદ સપ્ટેમ્બરે રાત્રે આઠ વાગીને એકતાલીસ મિનિટ પર થશે. એવામાં ઉદયા તિથિના આધાર પર પરિવર્તની એકાદશીનું વ્રત ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસે થશે. પરિવર્તની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો સમય સવારે સાત વાગીને આડત્રીસ મિનિટથી નવ વાગીને અગિયાર મિનિટ સુધીનો છે. આ પછી રાહુકાળ શરૂ થશે અને એ દિવસે રાહુકાળ સવારે નવ વાગીને અગિયાર મિનિટથી દસ વાગીને ચુમ્માલીસ મિનિટ સુધીનો છે. આ સમયગાળા દરમિયાન પૂજા કરવાની મનાઈ છે. પરિવર્તિની એકાદશીની વ્રત કથા. પુરાણો અનુસાર રાજા બલિએ પોતાની શક્તિથી ત્રણેય લોક પર વિજય મેળવી લીધો હતો. કોઈ દેવો બલિનો સામનો કરી શકે તેમ નહોતા, તેથી બધા દેવો બલિ સામે લડ્યા વગર ભાગી ગયા અને બલિએ ત્રણેય લોક પર કબજો મેળવ્યો. પોતાના પુત્રોની આવી સ્થિતિ જોઈને દેવતાઓની માતા અદિતિ પણ દુઃખી થઈ ગયા. તેમને કશ્યપ ઋષિને આનો ઉપાય પૂછ્યો. કશ્યપ મુનિએ ભગવાનનું શરણું સર્વ દુઃખ હરણ છે એમ નિર્લેપ ભાવે કહ્યું અને તેમના સૂચનથી અદિતિએ બાર દિવસનું વ્રત કર્યું, જેના પ્રભાવે ભગવાને પ્રસન્ન થઈને તેમને ત્યાં પ્રગટ થવાનું વરદાન આપ્યું. ભાદરવા સુદ બારસના રોજ અદિતિ અને કશ્યપના ઘરે ભગવાન વિષ્ણુ વામનના સ્વરૂપે પ્રગટ થયા. તેમના યજ્ઞોપવિત સંસ્કાર પછી પિતાની આજ્ઞા લઈ વામન નર્મદા કાંઠે બલિના યજ્ઞની છાવણીમાં પહોંચ્યા, જેમનું સહુએ સ્વાગત કર્યું. બલિરાજા બ્રાહ્મણોનું ક્યારેય અપમાન નહોતો કરતો એવી ભગવાનને ખબર હતી. બલિરાજાએ તેમને કંઈક માંગવાનું કહ્યું ત્યારે વામને માત્ર ત્રણ પગલાં જમીન માંગી. ત્રણ ડગલા જમીનની વાત સાંભળી શુક્રાચાર્ય ચોંકી ગયા. તેમને ખ્યાલ આવી ગયો કે આ વામન કોઈ બાળ બ્રાહ્મણ નહીં પણ ચોક્કસ વિષ્ણુજી છે. તેમને બલિને ત્રણ ડગલા જમીન ન આપવા જણાવ્યું, પરંતુ બલિએ તેમની વાત ન માની. તેથી શુક્રાચાર્યએ બલિને રાજ્ય લક્ષ્મીથી ભ્રષ્ટ થવાનો શાપ આપ્યો. શ્રાપથી ડર્યા વિના બલિએ ત્રણ ડગલા જમીન આપવાનો સંકલ્પ લીધો. સંકલ્પ કરતાની સાથે જ ભગવાને વામનમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું અને પહેલા ડગલે માનવલોક એટલે કે પૃથ્વી માપી લીધી, બીજા ડગલે બીજા લોક અને સમસ્ત બ્રહ્માંડ માપી લીધું અને ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવું પૂછતા બલિએ નમ્ર ભાવે મસ્તક ઝુકાવી પોતાના માથા પર પગ મૂકવાનું કહ્યું. ભગવાને બલિના મસ્તક પર પગ મૂકતા જ બલિ પાતાળ લોકમાં જતો રહ્યો. બલિ પર પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુએ બલિને પાતાળ લોકનું સામ્રાજ્ય સોંપ્યું અને બલિને વરદાન માંગવાનું કહેતા બલિએ તેમને પોતાના પહેરેદાર બનાવી દીધા. આમ ભગવાન વિષ્ણુ બલિના વચને બંધાઈ ગયા હતા. તો મિત્રો, આ હતી પરિવર્તનની એકાદશીની વ્રત કથાની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.